ભક્તો, આપણે હવે વિષ્ણુ ભક્તિની વિશેષતા સાંભળીશું. નારાયણ નારાયણ. તો સુખદેવજી બોલ્યા કે હે રાજા, તમે મને પૂછ્યું હતું કે મનુષ્યોમાં જેઓ બુદ્ધિશાળી હોય છે તેઓએ મરણ વેળા શું કરવું જોઈએ? તે મેં કહ્યું. છતાં એ પ્રમાણે બ્રહ્મતેજની ઈચ્છાવાળાએ બ્રહ્મદેવનું, ઇન્દ્રિયોની શક્તિ મેળવવાની ઈચ્છા વાળાઓએ ઇન્દ્રનું, પ્રજાની ઈચ્છાવાળાએ પ્રજાપતિનું અને લક્ષ્મીની ઈચ્છાવાળાએ દુર્ગાદેવીનું, તેજની ઈચ્છાવાળાએ અગ્નિનું અને ધનની ઈચ્છાવાળાએ વસુદેવોનું, જે પ્રભાવશાળી મનુષ્યોને વીરતા ઈચ્છતા હોય તેમણે રુદ્રદેવનું, અન્ન વગેરેની ઈચ્છાવાળાએ અદિતિનું, સ્વર્ગની ઈચ્છાવાળાએ અદિતિના પુત્ર 12 આદિત્યોનું અને રાજ્યની ઈચ્છાવાળાએ વિશ્વદેવોનું અને પ્રજાઓને સ્વાધીન કરવાની ઈચ્છાવાળાએ સાધ્ય દેવોનું, લાંબા આયુષ્યની ઈચ્છાવાળાએ બે અશ્વિની કુમારોનું અને પુષ્ટિ મેળવવાની ઈચ્છાવાળાએ પૃથ્વીનું પૂજન કરવું. પ્રતિષ્ઠાની ઈચ્છાવાળાએ પુરુષે લોકમાતા ધાવા આ ભૂમિનું, આકાશ તથા પૃથ્વીનું, રૂપની ઈચ્છાવાળાએ ગંધર્વોનું, સ્ત્રીની ઈચ્છાવાળાએ ઉર્વશી અપસરાનું અને સર્વ પર અધિપતિપણું મેળવવાની ઈચ્છાવાળાએ બ્રહ્માનું પૂજન કરવું. તો યશની ઈચ્છાવાળાએ યજ્ઞમૂર્તિ વિષ્ણુનું, ધન સંગ્રહની ઈચ્છાવાળાએ વરુણદેવનું, વિદ્યાની ઈચ્છાવાળાએ મહાદેવનું અને પતિ પત્નીમાં પરસ્પર પ્રેમ ઈચ્છનારે સતી ઉમાદેવીનું પૂજન કરવું. ધર્મની ઈચ્છાવાળાએ ઉત્તમ કીર્તિવાળા શ્રી વિષ્ણુનું અને સંતાનોની વૃદ્ધિ ઈચ્છનારાઓએ પિતૃઓનું, પીડા દૂર કરવાવાળાની ઈચ્છાવાળાએ યક્ષોનું અને બળ ઈચ્છનારાને બળની ઈચ્છનારને વાયુદેવોનું પૂજન કરવું. રાજાપણું મેળવવાની ઈચ્છાવાળાએ મનુદેવોનું, શત્રુઓને મારી નાખવાની ઈચ્છાવાળાએ રાક્ષસોનું અને ભોગોની ઈચ્છાવાળાએ ચંદ્રદેવનું, વૈરાગ્યની ઈચ્છાવાળાએ પરમ પુરુષ ઈશ્વરનું પૂજન કરવું. જે પુરુષ ઉદાર બુદ્ધિવાળો, ભોગોની ઈચ્છાવાળો અને વૈરાગ્યની ઈચ્છાવાળો એકાંત ભક્ત મુમુક્ષુ હોય તેણે તો તીવ્ર ભક્તિ યોગથી પરમ પુરુષ પૂર્ણ પરમાત્માનું જ પૂજન કરવું. પૂર્વોક્ત કોઈને પણ પૂજનારાએ પરમ પુરુષાર્થના લાભ તરીકે મુખ્ય ફળનો તો આટલું જ છે કે તેઓને પણ ભગવાનના ભક્તના સંગથી ભગવાન વિશે જ અચળ ભાવ ઉત્પન્ન થાય.
ભગવાનની કથાઓમાં રાગ દેશાદિ ગુણોના તરંગોને દૂર કરનારું જ્ઞાન છે. એ જ્ઞાનની કથાઓથી આત્માની પ્રસન્નતા પણ થઈ શકે છે. કથાઓમાં મનની પ્રસન્નતાનું કારણ વિષયોનો તરફનો વૈરાગ્ય છે અને મોક્ષ રૂપે જ માન્ય થયેલો ભક્તિયોગ પણ જે હરિકથાઓમાં રહેલો છે. તે સાંભળી સુખી થયેલો કયો પુરુષ તેમાં પ્રીતિ ન કરે? હવે શૌનક પૂછે છે કે શુકદેવજીએ એ કહેવું સાંભળી ભરત શ્રેષ્ઠ રાજા પરીક્ષિતે પરબ્રહ્મના દ્રષ્ટા અને શબ્દ બ્રહ્મના પારગામી વ્યાસપુત્ર શુકદેવજીને ફરી બીજું શું પૂછ્યું? હે વિદ્વાન સૂત, એ સાંભળવાની ઈચ્છાવાળા અમને તે કહેવા તમે યોગ્ય છો. સત્પુરુષોની સભામાં હરિકથા એ જ જેનું ઉત્તમ ફળ હોય છે, એવી કથાઓ જ થાય છે. ખરેખર પાંડવોના વંશમાં જન્મેલો તે મહારથી રાજા ભગવાનનો ભક્ત જ હતો, કેમ કે એ બાલ્ય અવસ્થામાં રમકડાથી પણ શ્રી કૃષ્ણની પૂજા રૂપી રમત સ્વીકારતો, તેમજ વ્યાસના પુત્ર ભગવાન શુકદેવજી પણ ભગવાનના ભક્ત હતા. જેથી એવા સત્પુરુષોના સમાગમમાં ભગવાનના ગુણોવાળી ઉદાર કથાઓ જ કહેવાય. વળી પુરુષોની જે ક્ષણ હરિકથામાં જાય છે તે વિના બાકીના આયુષ્યને હંમેશા ઉદય તથા અસ્ત પામતો આ સૂર્ય વૃથા હરી લે છે. વ્યર્થ જીવવું એ કંઈ આયુષ્યના ફળ નથી. જુઓ, વૃક્ષો શું જીવતા નથી? ધમણો શું શ્વાસોચ્છ્વાસ લેતી નથી? અથવા ગામના પશુઓ શું ખાતા કે મૈથુન કરતા નથી? કરે જ છે, પરંતુ તેનો કંઈ અર્થ નથી. જેના કાનના માર્ગે ભગવાન શ્રી કૃષ્ણ કદી આવ્યા નથી, જેણે ભગવાન શ્રી કૃષ્ણનું નામ કાનથી કદી સાંભળ્યું નથી, તે પુરુષ કૂતરા, ભૂંડ, ઊંટ અને તથા ગધેડા જેવો પશુ જ છે. હે સૂત, એવા પુરુષના બે કાન ભગવાનના પરાક્રમો સાંભળતા નથી, માટે વૃથા છિદ્ર જ છે. એની દુષ્ટ જીભ ભગવાનની ગુણગાથા ગાતી નથી, માટે દેડકાની જીભ સમાન જ છે. અર્થાત જીભ તો દેડકાને પણ છે, તેથી શું? પુરુષનું મસ્તક પાઘડી અને મુકુટથી યુક્ત હોય છે, પણ જો તે ભગવાનને નમતું નથી તો તે મસ્તક નથી, પણ કેવળ ભારરૂપ છે. તેમજ પુરુષના બે હાથ જો કે સુવર્ણના કંકણોથી સુશોભિત હોય તો પણ જો શ્રીહરિની પૂજા કરતા નથી તો તે પણ એક મુર્દા હાથ જેવા જ છે. મનુષ્યોનું જે નેત્રો વિષ્ણુ ભગવાનની પ્રતિમાઓનું દર્શન નથી કરતા તે મોર પીછમાં જણાતા નેત્રો જેવા જ છે, વૃથા છે.
તેમજ મનુષ્યોમાં જે પગ ભગવાનના ક્ષેત્રોમાં ચાલતા નથી તે વૃક્ષના મૂળ જેવા જ નિષ્ફળ છે. જે મનુષ્ય ભગવદ્ ભક્તના ચરણની રજ કદી મેળવતો નથી તે જીવતો છતાં મુર્દું જ છે. તેમજ જે શ્રી વિષ્ણુના ચરણમાં ચૂડેલી તુલસીની ગંધ જાણતો નથી તે મનુષ્ય શ્વાસ લે છતાં મુર્દું જ છે. ખેદની વાત છે કે જે મનુષ્ય હૃદય બીજાઓએ લેવાતા શ્રીહરિના નામથી વિકાર પામતું નથી, એટલે કે નેત્રમાં હર્ષના આશ્રુ જળ વહેતા નથી અથવા શરીર રોમાંચિત થતું નથી, તે હૃદય ખરેખર પથ્થરના જેવું કઠિન છે. માટે હે સૂત, અભક્ત માટે તો બધું વૃથા જ છે, પણ અમને તો તમે મનને અનુકૂળ કહો છો. તો ભગવાનના ભક્તોમાં મુખ્ય અને આત્મવિદ્યામાં કુશળ વ્યાસપુત્ર શ્રી શુકદેવજીએ પરીક્ષિતના પૂછવાથી તેના પ્રત્યે જે કહ્યું હોય તે સારી રીતે કહો.